તો નમસ્કાર મિત્રો, welcome to લસા એન્ડ ગુસા. બરાબર, ચોથો લેક્ચર છે લસા ગુસાનો. આટલું લાંબુ લસા ગુસા, જેને ત્રણ વિડીયો જોયા છે તો સમજી જ ગયા હશે, અને ના જોયા હોય ને તો જોઈ લેજો. પછી એવું નથી કોઈ પણ જગ્યાએ કે તમે ક્યાંય પાછા પડવાના છો. લસા અને ગુસા આટલું લાંબુ, આટલું ડિટેલ હા હોય છે. ઘણીવાર ક્વેશ્ચન આવી જાય ને નહીં સમજાતા ને કે આ ક્વેશ્ચન ક્યાંથી પૂછી લીધો, કયા પ્રકારનો ક્વેશ્ચન છે, એના માટે એક એક વસ્તુ કવર કરેલી છે કે ફૂલ ડિટેલ તમારું ક્લિયર થઈ જાય. અને આ એક પાયાનું ચેપ્ટર છે, બીજા ગમે તેટલા ચેપ્ટર હશે ને એ બધાના પાયામાં છુપાયેલું આ એક લસા ગુસાનું ચેપ્ટર છે. તો આજે આપણે શરૂઆત કરવાની છે. હવે લસા અને ગુસાને ભેગા કરવાના છે. પહેલાં તો આપણે એ પહેલા લેક્ચરમાં શોધતા શીખ્યા કે ભલભલી સંખ્યાઓ આપી દે, કઈ નાની નાની રીતો લાગુ પડે છે અને ક્યાં કઈ રીત લાગુ પડે છે. મેઇન સૌથી વધુ શીખવાનું શું હોય છે ગણિતમાં? શીખી ગયા આ વસ્તુ આ રીતે થાય, that's it. એવું નથી એક્ઝામમાં અટેમ્પ કેવી રીતે કરવાનો, કયો ક્વેશ્ચન કેવી રીતે ટેકલ કરવાનો ને આ જ સૌથી મોટી વાત છે. એક્ઝામમાં આપણી પાસે પ્રશ્નો હોય છે 50, મિનિટ હોય છે 40 અને પછી અટેમ્પ નથી થતા. તો એના માટે જ એ શીખવાનું છે. એટલે જ આપણે એ રીતે ગણિત જોઈએ છીએ કે ક્યાં આગળ કયા ક્વેશ્ચનને કેવી રીતે ટેકલ ફટાફટ ફટાફટ ક્વેશ્ચન પેપરમાં ઉડાડવો. ઓનલાઈન એક્ઝામ હોય તો કેવી રીતે ટેકલ કરો, ઓફલાઈન એક્ઝામ હોય તો કેવી રીતે ટેકલ કરો. આજે આપણે હવે લસા અને ગુસાને ભેગા કરીશું. દરેક પ્રકારના પ્રશ્નો આપણે જોઈ ચૂક્યા છીએ. હવે ભેગા કરીને કયા કયા પ્રશ્નો પૂછાય તો એના માટેનો સૌથી પહેલો કન્સેપ્ટ છે કે કોઈ પણ બે સંખ્યાઓ આપેલી છે, એનો લસા આપેલો છે, એનો ગુસા આપેલો છે. હવે આ ચાર વસ્તુ, બે સંખ્યા, એમનો લસા અને એમનો ગુસા, આ ચારમાંથી કોઈ પણ એક સંખ્યા જ્યારે આપેલી નથી હોતી, બે સંખ્યા એવું નથી હોતું. આનો પ્રશ્ન એ જ રીતે પૂછાય કે બેમાંથી એક સંખ્યા શોધવાની હોય, કારણ કે એક સંખ્યા એ લોકો આપી દે, હા બે સંખ્યા એ લોકો આપી દે તો સ્વાભાવિક છે કે એનાથી લસાઈ ડાયરેક્ટ મળી જાય અને ગુસાઈ ડાયરેક્ટ શોધી શકાય. તો હંમેશા તમારી સામે ક્વેશ્ચન કેવી રીતે આવે છે કે બે સંખ્યાઓ હોય, એનો લસા આપેલો હોય, ગુસા આપેલો હોય અને બેમાંથી એક સંખ્યા આપી દીધી હોય અને બીજી સંખ્યા શોધવાની હોય. તો એના માટેનો કન્સેપ્ટ છે કે બે સંખ્યાનો લસા ગુણ્યા એ બંનેનો ગુસા બરાબર પહેલી સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા. આ એક સામાન્ય સૂત્ર છે, ફોર્મ્યુલા છે કે ગણિત છે, તમે જે કહો એ. હવે એના ઉપરનો ક્વેશ્ચન આપણે જોઈશું. ક્વેશ્ચન શું કહે છે કે જો બે સંખ્યાનો ગુસા 25 છે અને લસા 1575 છે, તે પૈકીની એક સંખ્યા 225 છે તો બીજી સંખ્યા શોધો. હમણાં જ આપણે સૂત્ર જોયું કે શું છે, બે સંખ્યાનો લસા ગુણ્યા ગુસા બરાબર પહેલી સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા. અહીંયા શું શું આપેલું છે? પહેલાં તો છે ને આ લેંગ્વેજને આ રીતે લખતા જ લોકો નથી શીખતા. જ્યાં તમને આઈડિયા ના આવે ને તમે ગણિતની ભાષામાં એને લખી નાખો. તમારી સામે જે ક્વેશ્ચન છે સિમ્પલ શું આપ્યું છે, લસા LCM લખો, HCF લખો, પછી એનું સૂત્ર લખો, ઓટોમેટિક આઈડિયા આવવા માંડશે કે શું શોધવાનું છે અને શું કરવાનું છે. હવે LCM છે, લસા કેટલો આપેલો છે? 1575 ગુણ્યા ગુસા કેટલો આપેલો છે? 200 ને નહીં સોરી 25 ગુસા આપેલો છે. બરાબર. પહેલી સંખ્યા કેટલી આપી છે? 1575 ગુણ્યા બીજી સંખ્યા શોધવાની છે. થઈ ગયું સિમ્પલ. હવે બીજી સંખ્યા શોધવાની છે, સોરી પહેલી સંખ્યા તમારી શું છે? 225 છે. 225 એક સંખ્યા આપેલી છે. હવે સંખ્યા શોધવાની છે તો સામે શું થઈ જશે? 1575 ગુણ્યા 25 ભાગ્યા 225. બસ. હવે અહીંયાથી છેદ ઉડાડતા નહીં ફાવતા, એ વિભાજ્યતાની ચાવીઓથી થાય. એ ડિટેલમાં આપણે કેટલી બધી કરી છે અને ક્યાં ક્યાં કેવી રીતે એપ્લાય થશે હું ત્યારથી કહેતો આવ્યો છું કે અહીંયા આગળ તમને શું દેખાય છે? 75 25 25 25 વડે તો બધી સંખ્યાઓ અહીંયા ઉપર નીચે ભાગી શકાય છે. તો બને એટલી મોટી સંખ્યાથી છેદ ઉડાડો. કેવી રીતે 25 વડે ડાયરેક્ટ કેવી રીતે આવડશે કે અહીંયા આગળ 25 વડે મેં કીધું છે કે દરેક 100 માટે કેટલા હોય? 4 વડે ભાગી શકાય. તો અહીંયા કેટલા 100 છે? 200 છે. તો 200 માટે 4 4 8 અને ઉપર કેટલા? 1 9, એક સંખ્યા ઉપર 25ની 9. તો 25 નવા 225. કેવી રીતે? 100 ભાગ્યા 25 કરીએ છીએ તો શું આવે? 4 આવે. અહીંયા 200 ભાગ્યા 25 કરીએ છીએ તો શું આવે? અહીંયા 8 આવે. આટલું ડાયરેક્ટ યાદ રાખી લો. તો 200 ભાગ્યા 25ના 8 અને ઉપર 25 છે તો એના માટે એક વખત, તો 25 ગુણ્યા 9 225. એ રીતે મારે અહીંયા આગળ આ ચલો ઉડાડી દીધું તોય ઠીક, નતર અહીંયા ડાયરેક્ટ ઉડાડવું હોય 25 વડે તોય ઇઝી પડે કે 25 ગુણ્યા 63. ચલો હવે 9નો ભાગ અહીંયાથી ચલાવવો છે તો હંમેશા હું કહું છું કે રાઉન્ડ ફિગરથી કરવાનું, ડાયરેક્ટ જવાબ આવી જ જાય. 9 અહીંયા 1500 છે તો કેટલા સો? 9 ગુણ્યા 100 900, 900 સાઈડમાં મુકાઈ ગયા. ઉપર શું વધ્યું? 675. એવું લાગે ને તો 100 અહીંયા લખી નાખવાના એક બાજુ. વધ્યું શું? 675. 675માંથી પહેલા બે આંકડા માટે 9 સિત્તા 63, તો 630 અલગ મુકાઈ ગયા અને એના માટે અહીંયા આગળ કેટલા થઈ ગયા? 70. હવે ઉપર કેટલા વધ્યા? 45. તો એના અહીંયા આગળ કેટલા થઈ જશે? 5. તો 100 70 અને 5 એટલે કેટલા વડે છેદ ઉડ્યો? 175. તો બીજી સંખ્યાની મારી કિંમત કેટલી આવી ગઈ? 175. આ રીતે છેદ ઉડાડવા એ મહત્વના હોય છે. ખાલી શીખી નાખ્યું, ગોખી નાખ્યું તો આપણા આન્સર આવી ગયા. એક્ઝામમાં જઈને અટેમ્પ પછી એવું થાય કે આરા 60 સવાલ હતા પણ અટેમ્પ મારાથી આવડતા જ તો પણ 28 જ અટેમ્પ થયા. પણ એનું કારણ જ એ છે કે આ રીતે આપણે નથી કરતા, એની કરવાની પણ એક રીત હોય. હવે હવે એના પછીનો એક કન્સેપ્ટ છે કે બે સંખ્યાઓનો લસા હંમેશા તે બે સંખ્યાના પ્રમાણ અને ગુસાના ગુણનફળ જેટલો હોય છે. હવે આવું કંઈ ગોખીને યાદ ના રાખવાનું હોય, આનો કન્સેપ્ટ સમજવાનો હોય કે આપણે કોઈ પણ સંખ્યા છે એનો લસા કાઢીએ છીએ કે અહીંયા સંખ્યા છે 12 અને 15, એનો ગુસા કાઢીએ તો આપણે શું કરીએ? 3 વડે છેદ ઉડાડ્યો મેં, 3 ચોક 12 અને 3 પંચા 15. આ મેં છેદ ઉડાડ્યો. હવે પ્રમાણ શેને કહેવાય? એવી વેલ્યુ આવી જાય કે જે બંને કેવી હોય? સહઅવિભાજ્ય. તો આ બે સંખ્યાનો હવે છેદ નથી ઉડતો, તો હું શું કહીશ? 12 અને 15 કયા પ્રમાણમાં છે? 4:5ના પ્રમાણમાં છે. તો આ પ્રમાણના યુનિટની વેલ્યુ આવી. હવે લસા શોધતી વખતે આપણે શું કરીએ? જે ડાયરેક્ટ કરે છે એના માટે તો વેલ એન્ડ ગુડ છે કે 3 ચોક 12 પંચા 60, પણ નથી આવડતું હતું તો એ શું કરે છે કે 4 એકા 4, 5નો છેદ નહીં ઉડતો એમના મૂકી દીધો, એક અહીંયા એમના મને 5 એકા 5, એક એક આવી ગયા. તો હવે 5 ચોક 20, 20 તરી 60, 60 શું આવી ગયો? લસા. તો બેઝિકલી શું કર્યું કે 3 જે હતો એ શું હતો? ગુસા હતો. અને આ ગુસાનો ગુણાકાર આપણે શેની સાથે કર્યો? 4:5. તો ગુસા અને એની સંખ્યાઓના પ્રમાણની વેલ્યુ, એના યુનિટની વેલ્યુ એ જ્યારે ગુણાકાર કરવામાં આવે ત્યારે આપણને સીધો શું મળી જતો હોય છે? સંખ્યાનો લસા. તો કન્સેપ્ટ આપણે આ રીતે સમજીશું. ધારો કે આ રીતે ક્વેશ્ચન તમને આપી દીધો છે કે જો બે સંખ્યાનો ગુણોત્તર 4:5 છે તો બે સંખ્યાઓનો લસા અહીંયા આગળ 80, બરાબર 80 લસા છે, તો બે સંખ્યાનો ગુસા શોધો અને બંને સંખ્યાઓ શોધો. અહીંયા મને શું આપેલું છે? બે સંખ્યાઓનો ખાલી ગુણોત્તર આપેલો છે. તો બે સંખ્યાનો ગુણોત્તર એટલે કે અહીંયા આગળ 4x, હું માની લઉં કે ગુસા કેટલો છે? x છે, બરાબર. તો અહીંયા આ જે પહેલી સંખ્યાનું પ્રમાણ છે એને ગુસા જોડે ગુણીશ એટલે શું મળી જશે? મારી સંખ્યા આખી. હવે બીજી સંખ્યા છે તો એનું જે પ્રમાણ છે એનો ગુણાકાર હું શેની સાથે કરીશ? એના પ્રમાણ સાથે. 5x એટલે મને શું મળી જશે? બીજા નંબરની સંખ્યા મળી જાય. આ પહેલી સંખ્યા અને આ બીજી સંખ્યા 4x અને 5x. હવે આગળ શું કીધું છે કે તે બંને સંખ્યા શોધો. હમણાં આપણે શું શીખ્યા હતા કે કોઈ બે સંખ્યાનું જે પ્રમાણ છે એ પ્રમાણના યુનિટનો ગુણાકાર એનો ગુસા સાથે ગુણાકાર કરીએ તો આપણને શું મળી જાય? એનો લસા. લસા આપેલો છે 80. તો અહીંયા આગળ 4 પંચા 20, 20 ચોક 80. તો ગુસા શું મળી ગયો? 4. હવે પૂછ્યું શું છે? તે બંને સંખ્યા શોધો. બે સંખ્યા કેટલી છે? 4x. પ્રમાણનો ગુસા જોડે ગુણાકાર એટલે સંખ્યા મળી જાય. તો ચોકું ચોકું 16, 5 ગુણ્યા 4 અહીંયા આગળ કેટલા થઈ જશે? 20. તો 16 અને 20 બંને સંખ્યાઓ મળી જશે. એના પછી આપણે આગળ બીજું જોઈએ.
હવે જો અહીંયા આગળ ક્વેશ્ચન શું બનાવેલો છે કે બે સંખ્યાઓના ગુણાકારની કિંમત આપણને 10,800 આપી છે, ગુણોત્તર આપેલો છે અને બંને સંખ્યાઓ શોધવાની છે. આમ ગુણોત્તર અને પ્રમાણનો ક્વેશ્ચન હોય, આમ તમે જુઓ તો ગુસા લસાનો પણ ક્વેશ્ચન આને કહી શકાય. પણ આપણને કન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ કે બે પ્રમાણ આપી દીધું છે અહીંયા, તો પહેલી સંખ્યા કેટલી હોય? 3x. બીજી સંખ્યા કેટલી હોય? 4x. હવે આ બંનેનો ગુણાકાર આપેલો છે, તો 3x ગુણ્યા 4x કેટલો આપેલો છે? 10,800. આ ગુણોત્તર પ્રમાણથી આ ક્વેશ્ચન થઈ જાય, પણ આપણને કન્સેપ્ટ ક્લિયર હોય કે એક્સ એ શું છે? ગુસા છે. તો સીધી એક્સની વેલ્યુ અમુક વખતે ગુસા પૂછાય તો સીધી એક્સની વેલ્યુ આવી આપણે ગુસાનો આન્સર કરી શકાય. અહીંયા 3 ચોક 12, 3 ગુણ્યા 4 12, નવ્વા 108. તો એક્સ ગુણ્યા એક્સ એટલે કે એક્સ સ્ક્વેરની કિંમત કેટલી અહીંયા આપેલી છે? 900. તો એક્સ બરાબર કેટલા થઈ જાય? 30. હવે અહીંયા આગળ બંને સંખ્યા શોધવાની છે, એનો સરવાળો શોધવાનો છે. તો સરવાળો સીધો શું છે? 7x. સીધું આપણે એના ઉપર કામ, પહેલા 3x શોધ્યું 90, પછી 4x શોધ્યું 120, આ નથી કરવાનું. સરવાળો કેટલો થઈ જશે? 7x. 7 ગુણ્યા 30. આન્સર તમારો શું આવી જશે? 210. આ તમારો આન્સર. તો આ રીતે કન્સેપ્ચ્યુઅલ આપણે કરવાનું છે. આગળનો ક્વેશ્ચન, અહીંયા આગળ કન્સેપ્ટ શું છે કે અપૂર્ણાંક સંખ્યાઓના ગુસા અને લસા જ્યારે પૂછાઈ જતા હોય છે ત્યારે એની પાછળ એક નાનો કન્સેપ્ટ જ હોય છે, કરવાનું કંઈ નથી હોતું. ઇવન જે મોટી મોટી સંખ્યાઓ પૂછાય ને આમાં નાની નાની બનાવીને આપતા હોય છે, તો બહુ ઇઝી વસ્તુ છે. પણ જો આપણને કન્સેપ્ટ ના ખબર હોય તો આપણે એ વસ્તુ કરી નથી શકતા. તો અહીંયા કન્સેપ્ટ સૌથી પહેલાં શું કહે છે કે અપૂર્ણાંક સંખ્યાઓનો જ્યારે પણ લસા કાઢવાનો છે, અપૂર્ણાંક સંખ્યાઓનો લસા કાઢો કે ગુસા, સૂત્ર ના ગોખો, શું કાઢવાનું છે એના ઉપર ધ્યાન આપો. લસા કાઢવાનો છે તો ઉપરનો લસા અને નીચેનું ઓપોઝિટ, એટલે કે નીચેની જે સંખ્યાઓ છે છેદની એનો ગુસા કાઢી નાખો. જે શોધવાનું કીધું છે, અપૂર્ણાંક સંખ્યાઓ જ્યારે આપેલી છે, જે શોધવાનું કીધું છે એ ઉપરનું અને ઓપોઝિટ નીચેનું. અહીંયા અપૂર્ણાંક સંખ્યાઓનો ગુસા પૂછાય તો અંશની જે સંખ્યાઓ ઉપર શું કાઢવાનો? ગુસા, અને નીચેની સંખ્યાઓનો શું? ઓપોઝિટ, એટલે કે લસા. હવે આપણે એના ઉપરનો ક્વેશ્ચન જોઈએ. તો સૌથી પહેલા અહીંયા આગળ શું કીધું છે કે સૌથી પહેલા 2/3, 8/9, 16/81, 10/27નો ગુસા કાઢવાનો છે અને લસા કાઢવાનો છે. તો પહેલા લસા કાઢતી વખતે આપણે શું કરવાનું છે? અપૂર્ણાંક સંખ્યાઓ છે, અંશનો શું કાઢીશું? લસા, અને છેદનો શું કાઢી દઈશું? ગુસા. તો 2 8 16 અને 10, એનું આપણે શું શોધવાનું છે? લસા. તો અંશનો આપણે કાઢીશું લસા અને છેદનો આપણે કાઢીશું ગુસા. તો 3, 9, 81, 27 એનો ગુસા. હવે અહીંયા તમારે ડિટેલમાં પાછા તમે આમ આમ લાઈનો પાડીને શોધવાનું એવું બધું ના કરો તો સારું. સિમ્પલ છે કે લસામાં એક વસ્તુ હું કહેતો આવ્યો છું કે કોઈ પણ મોટી સંખ્યા પકડી લો, એમાં જે નાની સંખ્યા એનો અવયવ રૂપે છુપાયેલું છે એને તો પહેલા સાઈડમાં જ કરી દો. તો અહીંયા આગળ 16 છે, એમાં 2 છે એનો એક અવયવ છે તો એને ધ્યાનમાં ના લો. 8 છે એ પણ 16નો અવયવ છે, એને ધ્યાનમાં ના લો. હવે મારે લસા ખાલી કોનો કાઢવાનો છે? 16 અને 10 બંનેનો. બંનેને શેના વડે ભાગી શકાય? 2 વડે. તો બે સાઈડમાં અહીંયા ને અહીંયા મૂકી દો. આ 5 થઈ ગયા, આ 8 થઈ ગયા. હવે ભાગ નહીં ચાલતો તો 8 પંચા 40, 40 દુ 80, તો 80 ઉપરનો શું આવી ગયો? લસા. હવે છેદની સંખ્યાઓનો શું કાઢવાનો છે? ગુસા. જોઈને જ ખબર પડે છે કે બધી સંખ્યાઓ શેના વડે ભાગી શકાય છે? 3 વડે. 3ને એક વખત ભાગી દઈશું પછી ભાગ ચાલવાનો થઈ જશે બંધ. તો છેદની જે સંખ્યાઓ છે એનો શું મારે કાઢવાનો? ગુસા. તો 80 ભાગ્યા 3 આ બધી સંખ્યાઓનો લસા થશે. હવે ગુસા કાઢવાનો છે તો એ જ રીતે 2, 8, 16 અને 10. ગુસા પૂછ્યો છે તો ઉપરની સંખ્યાઓનો શું કાઢીશું? ગુસા. અને નીચેની સંખ્યાઓનો શું કાઢીશું? લસા. હવે 2, 8, 16, 10 એનો ગુસા જોતા જ ખબર પડી જાય કે મોટામાં મોટી કઈ સંખ્યા, બધી બેકી સંખ્યા છે. 2 વડે ભાગ ચલાવીશ, અહીંયા એક આવી જવાનું છે, આગળ પછી ભાગ ચાલવાનો બંધ થઈ જવાનો છે, તો સીધો એનો શું આવી ગયો? ગુસા 2. અને લસા નીચેની સંખ્યાનો કાઢવાનો છે. મોટી સંખ્યા પકડો ને એના અવયવ અંદર આવી જતા હોય તો એને અવોઇડ કરો. જોઈને ખબર પડે કે 81 છે, 3 વડે ભાગી શકાય, અથવા ના ખબર પડે તો એ 9માં તો 3 આવી ગયા, તો 3ને કાઢી નાખો. હવે 9નો સ્ક્વેર જ 81 છે તો 9ને પણ કાઢી નાખો. 27 અને 81 કદાચ જોઈને ખબર ના પડે કે 27 તરી 81 થાય છે તો ભાગ ચલાવી લો કે 81નો ચલાવો અને 27નો ચલાવો, બેનો 9 વડે તો ચાલે છે. 9 9 81, 9 તરી 27. હવે અહીંયા આગળ 3 વડે ભાગ ચલાવો, આનો 3 અને આનું 1, 1 આવી ગયો તો 9 તરી 27, 27 તરી અહીંયા આગળ 3 વડે ખાલી ભાગ ચાલશે, 3 બચ્યા છે, 27 તરી 81 શું થઈ જશે એનો લસા. તો 2 અપોન 81 આ બધી અપૂર્ણાંક સંખ્યાઓનો શું થઈ ગયો? ગુરુત્તમ સામાન્ય અવયવ. તો આમાં ખાલી એટલું જ સમજવાનું છે, જે શોધવાનું છે એ મારે ઉપરનું અને એની ઓપોઝિટ નીચેની સંખ્યાઓનું છેદનું કાઢી નાખો. એના પછી ઘાતવાળી સંખ્યાઓના લસા અને ગુસા પૂછાય ને તો ભલભલા છોકરાઓને એવું થઈ જાય કે આ શું છે, કેવો ક્વેશ્ચન છે, કેવી કેવી મોટી મોટી, આનું શું કરવાનું? પણ કંઈ છે નહીં, સિમ્પલ વસ્તુ છે. ઘાતવાળી સંખ્યાના લસા અને ગુસાનો એક જ નિયમ છે કે કોઈ પણ સંખ્યા તમે છે, પણ કન્સેપ્ટ સમજો ને તો તમને મજા આવે. હવે એક વસ્તુ છે કે ઘાત આપી છે 2ની 5 ઘાત અને 2ની 3 ઘાત. હવે આપણને એવું પૂછાય કે આનો લસા કાઢવાનો છે તો આપણે વિચારતા થઈ જઈએ, પણ આને ને આને હું એ સ્વરૂપમાં લખું તો 2ની 3 ઘાત કેટલું થઈ જાય? 8. 2ની 5 ઘાત કેટલું થઈ જાય છે? 32. હવે આ બંનેનો મારે લસા કાઢવાનો હોય તો સિમ્પલ, મોટી સંખ્યામાં નાની સંખ્યા આવી ગઈ અને કાઢવાની જરૂર નથી, તો લસા શું થઈ ગયો? 32. 32 એટલે 2ની કઈ ઘાત? 5 ઘાત. તો જ્યારે એક સમાન આધાર હોય અને અલગ અલગ ઘાતો આપેલી હોય તો લસા હંમેશા કેટલો થઈ જશે? જે ઘાતની કિંમત મોટી છે એ સીધો એનો લસા લખી નાખો. એના પછી અહીંયા આગળ ફરીથી એનો ગુસા જોઈ લઈએ કે 2ની 3 ઘાત, 2ની 5 ઘાત, 2ની 3 ઘાત કેટલી થઈ જાય? 8. 2ની 5 ઘાત કેટલી થઈ જાય? 32. આ બંને વસ્તુની કિંમત આપણે આ રીતે મૂકીએ અને આનો ગુસા કાઢીએ તો 8 એકા 8 અને 8 ચોક 32. ભાગ ચાલતો બંધ થઈ ગયો. તો ગુસા કેટલો આવ્યો? 8. એ કઈ ઘાત છે? 2ની 3 ઘાત. તો સિમ્પલ, કોઈ પણ ઘાતવાળી સંખ્યાઓનો ગુસા પૂછાય, આધાર એક સમાન હોય તો ઘાતની જે કિંમત નાની છે એ શું થઈ જશે? એનો ગુસા. બસ આ ખાલી કન્સેપ્ટ સમજવા પૂરતું હતું. હવે ખાલી એટલું ધ્યાનમાં રાખી લેવાનું કે લસા પૂછાયો હોય તો મોટી ઘાત અને ગુસા પૂછાયો હોય તો નાની ઘાત. હવે અહીંયા આગળ 2ની 5 ઘાત, 2ની 8 ઘાત, 2ની 6 ઘાત, 2ની 11 ઘાત, એનો શું પૂછ્યો છે? લસા. લસા એટલે આપણે શું શીખ્યા? બધામાં મોટા મોટી ઘાત કઈ છે? 11. તો સીધો જ આન્સર માર્ક કરી દો, 2ની 11 ઘાત એનો લસા. ગુસા પૂછ્યો છે તો કોઈ પણ સંખ્યાની કેવી ઘાત? નાનામાં નાની ઘાત. નાનામાં નાની ઘાત અહીંયા કેટલી છે? 5 ઘાત. તો 2ની 5 ઘાત એનો શું થઈ જાય? ગુસા. આમાં ક્યાં ઓપ્શનની જરૂર પડે કે કંઈ પણ કરવાનું નહીં, સીધે સીધી વસ્તુ આપણને ખબર હોય, જે ઓપ્શનમાં નાનામાં નાની ઘાત દેખાય એ ગુસા કરી નાખો, મોટામાં મોટી ઘાત દેખાય તો લસા કરી નાખો. હવે આપણે એને ને એને આ રીતે આપેલું હોય તો, ઋણ ઘાતો હોય તો વધુ તકલીફ પડી જાય, પણ ઋણ ઘાત છે તો આપણે ગણિતમાં એક વસ્તુ ભણ્યા છીએ કે સંખ્યાઓની કિંમત જે છે સૌથી વચ્ચે ગણિતમાં કઈ સંખ્યા આવે? 0. પછી આ બાજુ ધન સંખ્યાઓ આવે અનંત સુધી, આ બાજુ કઈ આવે? ઋણ સંખ્યાઓ આવે અનંત સુધી, બરાબર? તો અહીંયા સિમ્પલ છે કે જેમ હું આમ જતો જાઉં એમ સંખ્યાઓ કેવી થતી જાય છે?
મોટી થતી જાય છે. તો ઋણ સંખ્યા સૌથી મોટામાં મોટી કઈ કહેવાય? -1. એનાથી નાની -2, એનાથી નાની અહીંયા -100 થઈ જાય. તો ઋણ સંખ્યા જેટલી નાની એની ગાણિતિક વેલ્યુ છે, એની નિરપેક્ષ વેલ્યુ જેટલી નાનામાં નાની છે એ ઋણ સંખ્યા કઈ કહેવાય? મોટી. મોટામાં મોટી ઋણ સંખ્યા કઈ ગણવાની? -1. હવે અહીંયા આગળ તમને આવી રીતે આપેલું છે, આનો તમને લસા પૂછે છે કે આ સંખ્યાઓનો લસા. લસા એટલે મને શું ખબર છે કે મોટામાં મોટી ઘાત, બરાબર? મોટામાં મોટી ઘાત અહીંયા 8ની -4 ઘાત છે, 8ની -10 છે, -16 છે, -14 છે. તો મારે ધ્યાનમાં શું લેવાનું છે? મોટામાં મોટી ઘાત કઈ? હવે મોટામાં મોટી ઘાત કરતી વખતે અહીંયા 8ની -16 ઘાત માર્ક નથી કરવાનું. ઋણ ઘાતો છે તો ઋણમાં નાનામાં નાની ગાણિતિક વેલ્યુ કઈ છે? 4. તો અહીંયા આગળ મારો આન્સર શું થઈ જાય? 8ની -4 ઘાત. બસ પતી ગયું. ગુસા છે તો ગુસાનો નિયમ શું છે? નાનામાં નાની ઘાત. નાનામાં નાની ઘાત અહીંયા આગળ કઈ થઈ જાય છે? તો ગણિતિક વેલ્યુ કોની સૌથી મોટા મોટી છે? 16ની. તો અહીંયા મારો આન્સર સીધો શું છે? 8ની -16 ઘાત. આ શું થઈ ગયો? આ બધી સંખ્યાઓનો ગુસા. પણ હવે અલગ અલગ આધાર ભેગા કર્યા હોય અને અલગ અલગ ઘાતો આપેલી હોય ત્યારે શું કરવું એ આપણે આગળ જોઈએ. હવે જ્યારે અહીંયા તો આપણે જોઈ લીધું કે એક સરખો આધાર હતો ને એની અલગ અલગ ઘાત હતી, તો મોટી ઘાતને લસા લઈ લીધી, નાની ઘાતને ગુસા લઈ લીધું. પણ અલગ અલગ આધાર આપેલા હોય, 2ની આટલી ઘાત, 3ની આટલી ઘાત, કોઈમાં 5ની ઘાત, કોઈમાં 7ની ઘાત, આવી અલગ અલગ સંખ્યાઓ ભેગી કરીને એનો લસા અને ગુસા જ્યારે શોધવાનો આવે ત્યારે આપણે શું કરીશું? મૂકી દેશું? ના, એ પણ સાવ ઇઝી છે. અહીંયા આગળ સૌથી પહેલાં એમાં તમારે શું યાદ રાખવાનું છે કે લસા શોધવાનો છે તો તમામ આધાર, જેટલી સંખ્યાઓ નીચે આધાર રૂપે દેખાય ને એ બધી લઈ લેવાની અને પછી દરેક આધારની મોટામાં મોટી ઘાત. ગુસા એટલે કે સામાન્ય આધાર અને દરેક આધારની જે તે આધારની નાનામાં નાની ઘાત. એકચ્યુઅલી આ વસ્તુ છે, લસા એટલે તમામ આધાર, જે તે આધારની સૌથી મોટી ઘાત. ગુસા એટલે સામાન્ય આધાર તથા તે સામાન્ય આધારની સૌથી નાની ઘાત. એક્ઝેક્ટલી ક્વેશ્ચન જોઈશું ને એટલે આપણને વધારે ડિટેલમાં આઈડિયા આવશે. ચલો, તો અહીંયા સવાલ એવો જ છે, બરાબર છે? ત્રણ અલગ અલગ સંખ્યાઓ આપેલી છે. હવે ત્રણે ત્રણ સંખ્યાઓમાં કેવું છે કે આ પહેલી સંખ્યા, બીજી સંખ્યા અને ત્રીજી સંખ્યા, ક્યાંક આધારનું રિપીટેશન દેખાય છે, ક્યાંક અલગ અલગ આધાર આવી જાય છે. હવે એવી સંખ્યાઓના લસા અને ગુસા કેવી રીતે કાઢવા? એક તો તમારે શીખવાનું છે કે એની મેથડ, કે લસા હોય તો બધા આધાર આવી જવા પડે, જે તે આધારની મોટા મોટી ઘાત આવે. ગુસા હોય તો સામાન્ય આધાર અને નાનામાં નાની ઘાત. આ તો શીખ્યા, ગોખી નાખ્યું, પણ બીજું કે એક્ઝામમાં આ ક્વેશ્ચનને અટેમ્પ કેવી રીતે કરવો?
ભૂલ કેવી રીતે આપણી ના પડે, કઈ કઈ રીતે એના ઓપ્શન આપણે ઉડાડતા જવાનું, કારણ કે આટલી લાંબી સંખ્યાઓ હશે અને તમારા ચારે ચાર ઓપ્શન પણ એટલા લાંબા લાંબા હશે, તો એ શીખ્યા પછી પણ એમાં ભૂલ પડવાના ઘણા બધા ચાન્સીસ રહેતા હોય છે. તો પરસેપ્શન આપણું કેવું છે, કઈ ફ્લોમાં આપણે એક્ઝામમાં આ ક્વેશ્ચનને અટેમ્પ કરીએ, આપણી સામે ક્વેશ્ચન પેપરમાં આવું છે. હવે અહીંયા આગળ આપણે બધું અલગ અલગ લખવા બેસીશું તો એ ઘણી બધી વાર લાગશે જ્યારે ઓપ્શનમાં આવશે. તો સૌથી પહેલાં આપણે આમાં આગળ જે છે ને ઓપ્શન ઉપર ચોકડી કરતા જવાનું છે. તો એ કેવી રીતે કરવાનું કે સૌથી પહેલાં આપણને કન્સેપ્ટ ખબર છે. કન્સેપ્ટ આપણો મેઇન શું છે? ચલો, આ સંખ્યાઓનો આપણે લસા કાઢવાનો છે. તો લસા એટલે શું છે કે તમામ આધાર અને જે તે આધારની સૌથી મોટી ઘાત. તો સૌથી પહેલાં અહીંયા તમામ આધાર, પહેલો આધાર કયો છે? 2 છે, બરાબર. એની મોટામાં મોટી ઘાત કેટલી છે? તો મોટામાં મોટી ઘાત અહીંયા 8 છે. તો 2ની 8 ઘાત ઓપ્શનમાં હોવું પડે. જ્યાં તમને 2ની 8 ઘાત ના દેખાય તો એ બધા ઓપ્શન ઉપર પહેલાં ચોકડી મારી દો. એ રીતે તમારો ક્વેશ્ચન આસાન બનતો જશે. હવે એના પછી બીજો આધાર કયો છે? 3 છે. હવે 3ની સૌથી મોટી ઘાત કઈ છે? 8. કોઈ ઓપ્શન એવો છે કે જેમાં 2ની 8 ઘાત છે પણ પછી દેખાયું કે 3ની 8 ઘાત નથી, એ ઓપ્શનને હટાવી દો. આનાથી તમારે સ્પીડ સારી આવશે અને ભૂલ પડવાના બિલકુલ ચાન્સ નહીં રહે. હવે એના પછીનો આધાર કયો છે? 5 દેખાયો. 5, 5ની સૌથી મોટી ઘાત અહીંયા ક્યાંય છે નહીં, તો 5ની કેટલી ઘાત આવશે? 4 ઘાત. એના પછી શું છે? 17 છે. 17ની સૌથી મોટી ઘાત, 17 બીજે ક્યાંય છે જ નહીં, એટલે 17ની કેટલી ઘાત આવશે? 1. આ રીતે તમારા ઓપ્શન કેન્સલ કરતા જાઓ અને આટલામાંય બની શકે કે આ ચાર જ આંકડામાં તમારો જવાબ આવી ગયો તો તમે આગળ વધી જાઓ, આગળ ક્યાંય ડિટેલમાં જવાની જરૂર નથી. બટ એક્ઝેક્ટલી કન્સેપ્ટ વાઇઝ આપણે જઈએ અત્યારે કે 17 આવી ગયું. હવે શું છે? 9 7 છે. 7ની કેટલી ઘાત મેક્સિમમ દેખાઈ રહી છે? 2. હવે આગળના ઓપ્શન આપણે જતા રહ્યા, આના બધા જ આધાર આવી ગયા. હવે આપણે નવા આધાર જ જોવાના છે. તો નવા આધારમાં 7 અને એની 2 ઘાત મેક્સિમમ છે. એના પછી શું છે? 11. 11ની મેક્સિમમ ઘાત કઈ દેખાઈ રહી છે? 4. તો 11ની 4 ઘાત ગુણ્યા એના પછી નવો આધાર કયો દેખાયો? 13. 13 છે, એની મેક્સિમમ ઘાત 1 જ છે, તો 13ની 1 ઘાત અથવા તો ઘાત ના લખેલી હોય. તો આ થઈ ગયો તમારે આવી મોટી સંખ્યાઓનો પણ લસા. લસાનો નિયમ છે તમામ આધાર બધી ત્રણે ત્રણ સંખ્યાઓના દરેકે દરેક આધાર આવી જવા પડે અને એની જે તે આધારની સૌથી મોટી ઘાત જે સંખ્યામાં રહેલી હોય એ તમારો આન્સર. તો આ સંખ્યાઓનો લસા કયો આવી જશે? હા. હવે એના પછી ગુસા. તો ગુસાનો નિયમ છે કે સામાન્ય આધાર. સામાન્ય એટલે કે એવો આધાર મારે જોઈશે કે જે ત્રણે ત્રણ સંખ્યામાં આવી જાય છે. અહીંયા શું છે? 2 ત્રણેય જગ્યાએ છે. ઓકે, તો લખી નાખો. અને જે તે આધારની સૌથી નાની ઘાત.
નાની ઘાત કઈ છે? 2 છે, 4 છે અને 8 છે. તો સૌથી નાની ઘાત કઈ છે? 2. 2નું કામ પતી ગયું. એના પછી અહીંયા આગળ બીજો સામાન્ય આધાર કયો દેખાય છે? 3. 3ની સૌથી નાની ઘાત કઈ છે? અહીંયા 2, તો 3ની 2 ઘાત. એના પછી 5ની 4 ઘાત, પણ 5 અહીંયા નથી, 17 અહીંયા નથી, 7. હવે બીજું કંઈ જોવાની જરૂર જ નથી, કારણ કે હવે નવા જ આધાર આવવાના છે. તો આટલામાં જ આપણું કામ પતી ગયું. આ સ્વરૂપે પણ આપેલું હોય અને નાનો આંકડો ગુસામાં બનતો હોય છે, તો તમને બની શકે કે અહીંયા આગળ એનું સોલ્યુશન 4 ગુણ્યા 9 એટલે 36 પણ ઓપ્શનમાં આપેલો હોય, તો આ તમારો કરેક્ટ આન્સર છે. તો ગુસાનો નિયમ છે કે જ્યારે પણ આવી અલગ અલગ આધાર અને અલગ અલગ ઘાતો આપેલી હોય, તો સામાન્ય આધાર અને જે તે આધાર જે સામાન્ય છે એની સૌથી નાની ઘાત એ આપણો બની જશે ગુરુત્તમ સામાન્ય અવયવ. તો આ સાથે તમારા લસા અને ગુસા ચેપ્ટરના તમામ અધ્યાયોની આજે આપણે પૂર્ણાહુતિ ઘોષિત કરીએ છીએ. આના સિવાય એક આવે છે દશાંશ અપૂર્ણાંકના લસા અને ગુસા, એનો પણ સ્પેશિયલ લેક્ચર ખૂબ જ જલ્દી તમારી સામે આવી રહ્યો છે કે દશાંશ અપૂર્ણાંકના એના હવે રિસેન્ટલી ઘણા ક્વેશ્ચન પૂછાય છે, કારણ કે સાદા લસા અને ગુસા તો દરેકને આવડી જાય છે, પણ દશાંશ અપૂર્ણાંક જ્યારે આવેલા હોય ત્યારે એમાં મેક્સિમમ ભૂલો પડતી હોય છે અને ભલ ભલા સ્ટુડન્ટ એમાં ભૂલ કરીને આવતા હોય છે. પણ એની એવી રીતો આપણી પાસે છે કે ચૂટકીઓમાં એનો પણ સવાલ અને દશાંશ અપૂર્ણાંક આપણા સિદ્ધાંત ખબર જ છે કે ક્યાંય આગળ પોઈન્ટ ધ્યાનમાં લેવાનો જ નહીં, પહેલી જ વાત. એમાં પણ આપણે એ જ રીતે કરવાનું છે. તો એનો લેક્ચર જે આવી રહ્યો છે એ આપણે સ્પેશિયલ બનાવી રહ્યા છીએ અલગ જ ટોપિકથી. તો ત્યાં સુધી તમારું કામ છે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરનારા દરેક મિત્રોને શેર કરી દેજો. મળતા રહીએ. નમસ્કાર, જય હિન્દ.